તો આગળ વાત કરીશું, જ્યારે તમામ સંવાદદાતાની સાથે આપણે આ એક મોટા સમાચાર પણ જોઈશું. માંગરોળ તાલુકાના કોસંબા નજીકમાં બેગમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. બંધ ગામોમાંથી અંદાજિત 20 વર્ષીય મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ગળાના ભાગે ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા. કોસંબા પોલીસ સ્થળ પર મૃતદેહ કોનો છે, કોને હત્યા કરી એ દિશામાં તપાસ ચાલુ છે. તો આપને જણાવી દઈએ, એક મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ કોનો છે તે દિશામાં તપાસ ચાલી રહી છે. હત્યા છે કે આત્મહત્યા છે તેની પણ તપાસ ચાલુ રહી છે. અને આ સાથે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા નજીક બેગમાંથી મૃતદેહ મળી આવ્યો છે. બેગમાંથી અંદાજિત 20 વર્ષીય મહિલાનો, બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. ગળાના ભાગે ગંભીર ઈજાના નિશાનો પણ છે. કોસંબા પોલીસે ઘટના સ્થળ પર જઈને તપાસ કરી રહી છે. મૃતદેહ કોનો છે, કઈ રીતે અહીંયા આવ્યો છે, કોણે હત્યા કરી છે અને તે દિશામાં અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. શું વિગતો છે મુકેશ અને શું ઘટના બની છે? જી, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. જી મુકેશ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.
તો મુકેશ, શું હાલ અત્યારે સ્થિતિ છે અને જે આ મૃતદેહ મળી આવ્યો છે 20 વર્ષીય મહિલાનો, તેની પાછળનું શું કારણ સામે આવ્યું છે? રિપોર્ટમાં શું સામે આવ્યું છે? માહિતી આપવા માટે ખૂબ ખૂબ આભાર આપનો. તો આગળ વાત કરી.